ये સમોસા રગડા, રગડા સમોસા, રગડા સમોસા.
રગડા. રગડા સમોસા.
સો અહીંયા બધા ક્રિએટર્સ નો જમાવડો થઈ ચૂક્યો છે. As you can see here.
પણ એ નથી આવી શક્યા તમે.
Good morning, welcome to the vlog. I hope you guys are doing great. ગૂગલની event છે એટલે આજે સવારના સવારમાં વહેલા વહેલા તૈયાર થઈ અને બસ ફરી પાછી જર્નીનો શુભારંભ કરી દઈએ. ઘણા બધા દિવસનો બ્રેક હતો, મને ખ્યાલ છે, પણ બે રીઝન્સ ભેગા હતા. એક તો થોડા હેલ્થ ઇશ્યુઝ હતા અને બીજું મારે ફેમિલી બિઝનેસ માટે થોડો ડાયવર્ટ થવું પડે બધું કામમાં, અને બસ એમાંથી ટાઈમ લઈને પાછો આજે અમદાવાદ. ઘણા દિવસ પહેલાંથી જ આ તો આ ઇવેન્ટ બુક હતી, એટલે યુટ્યુબની ઇવેન્ટમાં ખાસા સમયથી ભાગ નથી લીધો. સો આજે મીટઅપ છે એનું, જોઈએ શું થાય છે. ઘણા બધા મિત્રો મળશું અને ગપ્પા લડાવશું અને હયાતનું ફૂડ એન્જોય કરશું. Let's see. આજે ઘણા દિવસે પાછા બિસ્તરા પોટલા પેક કરવાનું થયું, પણ મોટી બેગ લઈ જઈ શકાય એમ નથી આજે, કારણ કે આજે વધારે પડતું શૂટ નથી ત્યાં અમદાવાદમાં, બહુ લિમિટેડ શૂટ છે આજે. બાકી તો મોટાભાગે મળવાનું જ છે. કદાચ એકાદ દિવસ વધારે રોકાવાનું થાય તો એના માટે કપડાં અહીંયા લઈ લીધા છે. પાવર બેંકે ભેગી રાખવી પડે, બબે પાવર બેંકો. બધી વસ્તુ વિના હાલે પણ પાવર બેંક વિના ન હાલે. એમાં ખાસ કરીને બીજા કોઈકની ગાડીમાં ગયા હોય એટલે પાવર બેંક ભેગી રાખવી પડે. બાકી કારમાં, પોતાની કારમાં તો ચાર્જર હોય જ. Good morning.
Good morning, good morning.
તૈયાર તો બધા શસ્ત્ર સરંજામ લેવાઈ ગયા એમને?
તૈયાર તૈયાર. હો, બધું રેડી જ છે. હો.
બાપુ, નાસ્તો પાણી એકલા એકલા ઘરે કરી લીધા યાર.
અરે બાપા, તો તમારે ન્યા આવી જવાનું હતું. તમે કીધું કે ના, મારે અહીંયા જ રાહ જોવી.
ના ના, ચાલો હવે બધાને ટાઈમ નથી લેતા, ગોઠવાઈ જઈએ.
જી, લાવો બે.
શું ગાઈઝ, ગોઠવાઈ ગયા છે આનંદભાઈની ગાડીમાં. અને આજે યુટ્યુબની ઇવેન્ટ જે છે, આ ઇવેન્ટની તો હું ઘણા ટાઈમથી રાહ જોતો હતો, કારણ કે લાસ્ટ ટાઈમની હું મિસ કરી ગયો હતો. હું ને આનંદભાઈ I think બે મિસ કરી ગયા હતા અને એનો લાભ કમલેશભાઈ અને રોની અને જીગરભાઈ બધે લીધો હતો.
જી જી.
આજે ફાઇનલી ઘણા ટાઈમ પછી અમે લોકો એક યુટ્યુબની ઇવેન્ટમાં સાથે જઈ રહ્યા છે. શૂટનું માથે ટેન્શન નથી, નો ડાઉટ, જાસુ એટલે કરતા જ રહીશું. ડૉક્ટર જ્યાં જ્યાં જઈએ અહીંયા પેશન્ટ્સ તો ભેગા થતા જ રહે. અમારા વ્લોગરને
મેં ગોતી નથી લીધા બીજા.
યસ, આમણે પણ ગોતી લીધું છે અને મેં પણ મારા એક મિત્રને કહી રાખ્યું છે કે ભાઈ, ખાખા ખોળા કરવાની જગ્યા ગોતી રહે છે, એટલે એણે પણ મારા માટે તૈયારીઓ તો કરી છે. Let's see. પણ આજે મેઇન અમારો ટાસ્ક જે છે એ બધા મિત્રોને મળવું અને ઘણું બધું સમજવું યુટ્યુબને લગતું, કારણ કે કંઈક ને કંઈક નવું નવું આવતું રહેતું હોય, એનાથી એ લોકો અમને અવગત કરે. સો ફાઇનલી આની પહેલાં બીજેપીના ઇન્ફ્લુઅન્સમાં એક પેલી મીટ હતી.
હું એમાં એકવાર ગયો છું, જ્યારે સીએમ સાહેબ આવ્યા હતા ને ત્યારે, પછી નથી ગયો.
યસ, એ લોકોએ બેક ટુ બેક બે વખત રાખી હતી અને
રાજકોટમાં પાછું લોકલ લેવલે બે વાર થઈ હતી.
લોકલ લેવલે હતી. લોકલ લેવલે હું એક જ વખત ગયો હતો અને એમાં ખાસ કરીને હું બીજી એક આરએમસી દ્વારા હતી મીટઅપ.
હા હા, એમાં બી હું નહોતો જઈ શક્યો.
એમાં જવાનું એક ખાસ રીઝન હતું, કારણ કે કોર્પોરેશનની હેલ્થને લગતી જે બધી નવી નવી સ્કીમ હોય ને એ લોકો સુધી પહોંચાડવાનું એ લોકોની અપીલ હતી. તો આપણને એમ થયું કે જે કંઈ કરી શકીએ.
હું સુરત હતો ત્યારે.
શું આનંદભાઈ, નવી મેરિડ લાઈફ કઈ રીતે આગળ વધી રહી છે?
હવે થોડી નવી કહેવાય.
ભાઈ, શરૂઆતના 3-4 વર્ષ તો બધું નવું નવું જ હોય, બધી સિઝન એક વખત નવી નવી લાગે તમને.
બાકી એમ ગરમ ગરમ થેપલા ખાઈને આવ્યો સાહેબ, બોલો આથી વિશેષ શું જોઈએ?
હા હા, વાહ વાહ. જો કે મને આટલા વર્ષે મળી રહ્યા છે ગરમા ગરમ થેપલા અને પૌવા અને બધું.
એ બહુ સારું કહેવાય.
આમાં એવું છે કે લાઈફની ગતિ તમારા હાથમાં જ છે.
હમ
તમારે કઈ રીતે એને કેટલી સ્પીડમાં આગળ વધારવી. સંબંધો પણ એવા છે, તમે એને હળવાશથી રાખો તો એ તમારું બધું સ્મૂથમાં જવાનું.
હમ હમ
અને ખાડા ખબડા તો દરેક રસ્તા ઉપર આવવાના જ, સમજી લેજો.
હમ
ડિપેન્ડ્સ કે તમે એને કેટલું લાઇટલી લ્યો છો. બાકી આ રસ્તો છે, એક સમય અહીંથી નીકળવામાં કંટાળો આવતો હતો,
અને હવે જો કેટલો સ્મૂથ ચાલે.
પાણીના રેલાની જેમ ગાડી હાલે.
હા,
મરામત તો બધી જગ્યાએ જરૂરી છે,
અને તમારે ધીરજ રાખવી પડે.
ધીરજ રાખવી પડે.
ધીરજ રાખી 1-2 વર્ષ તો આટલો સ્મૂથ થયો છે.
યસ, 100%. બાકી અહીંથી જ મારા ગાડીના સસ્પેન્શન્સ નબળા પડ્યા છે.
હા, એ બધાને કાંઈ કયો ખાડો આવી ગયો એ ખબર ના પડે.
તો જો આ ઓનેસ્ટની મહેફિલ ચાલી રહી છે તેને અમે લોકો જેને કે મંઝિલમાં જેટલી મજા નથી ગોતતા એટલી સફરમાં ગોતી લઈએ છીએ. ફૂડી લોકોને અલગ અલગ જગ્યાએ. હા
આ ઘરે ગરમ ગરમ મારા વાઈફે થેપલા ખવડાવ્યા પછી 2 કલાક પછી ઓનેસ્ટના સમોસા ખાય છે.
હા હા, યસ. અને હું જો ખાલી બિસ્કિટમાં કામ પતાવી રહ્યો છું.
સમોસું પૂરું થઈ ગયું છે એમનું.
મારું એક સમોસું પતી ગયું છે. એકચ્યુઅલી આનંદભાઈ જે છે એને ખાવાની ઈચ્છા નહોતી, પણ આ સમોસું મારા હાથમાં જોઈ અને એનું ખબર નહીં એમ પાછું આમ મૂળ સ્વભાવે તો ફૂડી રહ્યા, એટલે લાલચ જાગી ગઈ
ઘૂઘરા, સમોસા, વડાપાવ આવું જોઈને છે ને મોઢામાં પાણી આવવા માંડે.
આ બધી વસ્તુ. રાઈટ,
સરસ છે પણ.
એ બાને એક રીલય બની ગઈ. તો આનંદભાઈ એમના બીજા એક કામે નીકળી ગયા. હું 11:30 વાગે અમે અમદાવાદ પહોંચી ગયા હતા. આનંદભાઈ પોતાના એક કામે ગયા અને હું પણ મારા એક મિત્રને મળવાનું હતું અને ત્યાંથી એક બીજું નાનકડું કામ હતું મીનવાઇલ, મને જે પતાવી લઈએ અને પછી હોટેલે જઈએ. ફિલહાલ તો મારું કામ વહેલું પતી ગયું છે અને આનંદભાઈ પોતાના શૂટમાં છે.
સાંભળી રહ્યા છે રગડા પૌવા.
આ સોડાના કેટલા જવાના? હે ભાઈ, સોડા હે?
15. 15 રૂપિયા.
એકના 15.
અને રગડા પૌવાના કેટલા છે?
30.
થોડુંક જ નાખજો, બહુ નહીં નાખતા, બસ. અમદાવાદની આ ફેમસ વાસુ કાકાની સેન્ડવિચ ખાવા આવ્યા હતા, પણ આ વાસુ કાકા જે છે એ સેટરડે સન્ડે એની દુકાન બંધ હોય છે એવું સાંભળ્યું છે. એટલે અહીંયા આ જય હનુમાનના પૌવા ખાધા છે, મજા આવી. સો આપણું થોડું કટક બટક કર્યા પછી સીધા અહીંયા આવી ગયા છે હયાત રીજન્સી. અને આગલી શિફ્ટ જે છે એ લોકોની અત્યારે હજી ચાલી રહી છે. મને એમ થયું કે કદાચ જો કંઈક અંદર ડોક્યુ કરીને જોવા મળી જાય કેવું ચાલી રહ્યું છે. એ લોકોએ કીધું નહીં, નેક્સ્ટ શિફ્ટવાળા પછી આવશે. અને મીનવાઇલ અહીંયા વેઇટ કરી રહ્યા છે, કદાચ કમલેશભાઈને બધા આવી જાય તો એક સાથે અંદર હલ્લો મચાઈએ. ફિલહાલ તો ઘણા બધા એવા ચહેરા પણ દેખાઈ રહ્યા છે કે જે અત્યાર સુધીમાં આપણે ક્યારેય જોયા ના હોય. અમદાવાદની અંદર ઘણી બધી અલગ અલગ જગ્યાએથી આવ્યા છે કે જેને અમદાવાદ નજીક પડતું હતું. બાકી ઓપ્શન્સ ઘણા બધા હતા, બેંગ્લોરથી લઈ અને દિલ્હી સુધી, કલકત્તા ઇવન, પણ અમદાવાદ ઘણા બધા લોકો માટે અપ્રોપ્રિએટ લોકેશન હતું. અત્યારે આવી ગયા છે અહીંયા હયાત રીજન્સીમાં.